નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો દેવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ સુજી આજના મહત્વના સમાચાર ઉપલેટાથી ઉપલેટા રાથી સેવા ગ્રુપ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા ગામે રામાનંદી સાધુ સમાજ ખાતે રાધી સેવા ગ્રુપ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણદાતાઓના સહયોગથી અને સમસ્ત સમાજના સાથ સહકારથી આયોજન જેમાં આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં વ્યાસપીઠ ઉપર પરમવન્ય શ્રી પાર્થિવભાઈ મજીવડીવાળા જુનાગઢ પોતાની મધુરવાણી અને સંગીતમય જ્ઞાન શૈલીમાં કથાનું અવલોકિક કથામૃતનું રસપાન કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉત્સવમાં નૃસિંહ અવામન અવતાર શ્રી નૃસિંહ પ્રાગટ્ય શ્રી વામન જન્મ શ્રી રામ જન્મ શ્રી કૃષ્ણ જન્મ શ્રી ગિરિરાજ અનકુટ ઉત્સવ ગિરિરાજ પૂજન શ્રી રૂક્ષ્મણી વિવાહ શ્રી સુદામા ચરિત્ર શ્રી પરીક્ષિત મોક્ષ જેવા કાર્યક્રમ ઉજવવામાં આવ્યા હતા તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ જેમાં રાસમંડળી સત્સંગ્રાસ ગરબા જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપી અનેક નામી અનામી તેમજ રાજકીય મહેમાનોએ હાજરી આપી સપ્તાહનું રસપાન કર્યું હતું તેમજ ગામના ધર્મપ્રેમી જનતા દ્વારા કથા શ્રવણ કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ રમિત સત્યની સાથે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે અમારી દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો દ્વારકાધીશ છે સેવક ગ્રુપ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન રાધે સેવક ગ્રુપ દ્વારા આયોજન થઈ થયું હતું એમાં અમે રાધે ગ્રુપના જે બધા બહેનો છે આ બધું જે અમારું ગ્રુપ ચાલે છે જે કાંઈ અમે કાર્યક્રમ કરીએ છીએ એ બહેનો સંચાલિત હોય છે અને અમે આ રીતે કોરોનામાં અમને કેવો વિચાર આવ્યો કે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કરીએ એટલે અમારો એવો સંકલ્પ હતો અને ખાસ કરીને મારો અને હું અત્યારે રાધેસેવક ગ્રુપમાં પ્રમુખ તરીકે મારી સેવા બજાવું છું અને બધા જ બહેનો સાથે રહી હળીમળી અને કામ કરીએ છીએ અમે આ રીતે પાંચ સપ્તાહ અમારી પૂરી થઈ છે આજે જ અને હવે પછી અમારી જે છ સપ્તાહ બાકી છે અગિયાર સપ્તાહનો અમારો સંકલ્પ હતો અને છેલ્લી સપ્તાહ અમે બધા રાધે ગ્રુપ દ્વારા અને અહીંથી જે ભાવિકો કે વ્રોતાઓ આવે એ બધાને પણ અમે ત્યાં હરિદ્વાર લઈ જશું અને અમારી એવી ઈચ્છા છે કે અમે અગિયારમી સપ્તાહ હરિદ્વાર કરી અને અમારી જુદી જુદી બધી પ્રવૃત્તિ છે કે દર અમાસે અમે બાળકો જમાડીએ પછી નિદાન કેમ્પ હોય એવી બધી લોકોને ઉપયોગી કાર્ય કરી રહી છીએ કરી છીએ અને અમે જુદા જુદા જગ્યાએ અમે ભાગવત સપ્તાહનું આયોજન કરીએ છીએ અમે કોલકી કરી એવી રીતે ઉપલેટામાં અમે ચાર કરી આ રીતે અમે બધા બહેનો સાથે હળીમળીને કરી છીએ અને અમારો ધ્યેય એક જ છે કે લોકોને સારા વિચારો મળે વ્યસન મુક્તિ થાય અને ખાસ કરીને મુખ્ય અમારો ઉદ્દેશ એવો છે કે જે અત્યારે આપણી જે આ સાંસ્કૃતિક છે જે સંસ્કૃતિ છે એ લોકો ભૂલી ગયા છે એટલે અમે બધા આવા જે પાંચ હજાર વર્ષ પહેલાં જે શ્રી કૃષ્ણ પોતે જ્યારે અવતાર ધારણ કર્યો એમની જુદી જુદી લીલાઓ આવે છે એમાં અમે ખાસ કરીને નંદભાઈઓ કરીએ છીએ પછી વામન અવતાર કરીએ છીએ અને રૂક્ષ્મણી વિવાહ પણ અમે ખૂબ ભવ્ય અને ધામધૂમથી ગઈકાલે જ અમારે રુક્ષમણી વિવાહ હતા આજે અમારા સપ્તાહનો છેલ્લો દિવસ હતો અને અમે જે બધા કામ કરીએ છીએ એ નિઃસ્વાર્થ ભાવે એમાં અમારો કોઈ હેતુસ્વાર્થનો હોતો નથી એટલે આ રીતે અમે આવું કાર્ય અને અમને સારા વિચારો શ્રી કૃષ્ણ પરમાત્મા આપે એવી પ્રાર્થના રાધે સેવા ગ્રુપ દ્વારા હું કરું છું જય શ્રી કૃષ્ણ રાધે રાધે રાધે